પૂર્વ ધારાસભ્ય શ્રી કમાભાઈ રાઠોડ, શ્રી પ્રાગજીભાઈ પટેલ, વિરમગામ વિધાનસભાના પ્રભારી શ્રી નીતિનભાઈ પટેલ, મહામંત્રી શ્રી મયુરભાઈ ડાભી, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ દેવદુર્લભ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ. તાકાતથી આગળ વધવાનું છે ને, એટલે તમારો અવાજ જેટલો જોરથી આવે ને એટલું કામ કરવાનો જુસ્સો અમારો મળે. એટલે કામો થયા છે. કેટલાય વર્ષો પછી તમે જુઓ તો આ વખતનું ઇલેક્શન એક લોકમાનસમાં એક ક્લેરિટી સાથે વોટ આપવાના છે બધા, કે ભાઈ અમારે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાનો છે. માન્ય નરેન્દ્રભાઈને કેટલા પારથી? 400 પારથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. બાકી તો અવઢવ ચાલતી હોય બધાના મગજમાં કે ભાઈ કોને વોટ આપવો, કોને ના આપવો, બધું ચાલતું હોય. આ વખતે આખા દેશમાં તૈયાર થયું છે અને એટલે જ આજે આ વખતે જન આંદોલન જેને કહેવાય, જન આંદોલન છે કે ભાઈ આપણે નરેન્દ્રભાઈને 400 પાર ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે. આમ અહીંયા જેને કહેવાય કે જિલ્લા અને જિલ્લાના અમુક અંતરે વિસ્તાર હોય તો એ વખતે લોકસભાના ઇલેક્શન વખતે આપણા અર્થતંત્રની વાત થાય નહીં, અને અર્થતંત્રની વાત થતી હોય તો લોકો શું કહે કે ભાઈ આપણા અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે, આવી ચિંતા વ્યક્ત કરતા હોય લોકસભાના ઇલેક્શન વખત. પણ આ વખતનું ઇલેક્શન તમે જુઓ, આ 10 જ વર્ષમાં કેટલું મોટું પરિવર્તન આવ્યું છે કે આપણે સ્થાને આવ્યું. અને આ વખતના લોકસભા ઇલેક્શનમાં આપણે ચર્ચા શેની કરી રહ્યા છે? કયા સ્થાને લાવવાની? ત્રીજા સ્થાને લાવવાની ચર્ચા કરી રહ્યા છે. અને આપ સૌ તૈયાર છો એના માટે કે ત્રીજા સ્થાને આપણે લાવવું છે. અને ત્રીજા સ્થાને ક્યારે આવે? તો કે ભાઈ આપણે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડીએ એટલે આ અર્થતંત્ર આપણું ત્રીજા સ્થાને. વિકાસની અને વિકાસની રાજનીતિ આખી માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી કે ભાઈ પરફોર્મન્સ આધારિત રાજનીતિ શરૂ થઈ કે ભાઈ કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે.
કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે. આજે તમે નાના નાના કોઈ પણ, તમે નાની મિટિંગમાં બેઠા હો, મોટી મિટિંગમાં બેઠા હો, જ્યાં બેઠા હો, પણ તમે સામે બેઠા છો કે તમે અહીંયા ઉપર આવીને બેઠા હો, તો તમે વાત તો વિકાસની જ કરો છો. આ મોટો બદલાવ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આવ્યો છે અને પરિવાર ભાવનાથી ક્યારે કામ થાય? તમે જુઓ, માન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ દેશને પરિવાર ભાવનાથી આગળ વધાર્યો છે. કેમ? તો આજે આપણા પરિવારમાં પણ આપણે બધા જ કોનું ધ્યાન રાખતા હોય? જે નાનો હોય, જે થોડોક નબળો હોય, મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્ન સફળતાથી આગળ વધ્યા છે. તમે જુઓ, પહેલા સરકારી યોજનાઓ બનતી અને સરકારી યોજનાઓ બને તો કોને ખબર પડે? કોઈને ખબર હોય તો એનો લાભ લે. આજે માન્ય નરેન્દ્રભાઈને સેચ્યુરેશનનો વિચાર આવ્યો. એક અને માત્ર એક જ એવું નેતૃત્વ છે કે જેને સેચ્યુરેશનનો વિચાર આવ્યો કે ભાઈ, મળવા પાત્ર સરકારી યોજનાઓના લાભ જેને મળવા પાત્ર છે એને 100% મળવા જોઈએ. અને માન્ય નરેન્દ્રભાઈએ આના માલે છે મોદી સાહેબની ગેરંટી. આ માન્ય નરેન્દ્રભાઈએ આ બધી જ યોજનાઓ વિકસિત ભારત યાત્રા થકી માન્ય મોદી સાહેબનો ગેરંટી રથ આપણા ગુજરાતમાં પણ દરેકે દરેક ગામ આવ્યો છે. એમાં તમે બધા સહભાગી છો. તમારા ગામમાં આવ્યો છે રથ, તમે એના સહભાગી છો. અને દરેક ગામમાં જેને મળવા પાત્ર સરકારી યોજનાનો લાભ હતો એનો લાભ એને અપાયો છે, 100% લાભ માટે. આવું વિચાર કેવી રીતે આવી છે? આપણે વિકાસની વાતો કરતા હોઈએ, આપણે પોતાનામાં કેટલો બદલાવ આવ્યો છે એ આપણને ખ્યાલ ના આવે કે ભાઈ આજે પહેલા તમે તમારું કામ, તમારે કોઈ કામ લઈને જવું હોય તો કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે જિલ્લાના પ્રમુખ હોય કે તમે પોતે કેટલા રૂપિયાનું કામ લઈને જતા? 2 લાખ 5 લાખ સુધી તો તમે આગા પાછા થાવ કે આટલું મોટું કામ લઈને ના જવાય, આટલું મોટું ના કરે. લે, આજે તમે 1 કરોડનું કામ તો ઇઝીલી કહી આવો છો કે આ 1 જ કરોડનું જ આ તો કરવું પડે. આપણામાં બદલાવ આવી ગયો આટલો મોટો. અને એ કામો કેમ આટલો વિશ્વાસ આવે છે તમને? તો એ કામો થયા છે, તમે જે કીધા એ કામો થયા છે અને એ થયા છે એટલે વિશ્વાસ વધ્યો. અને તમારો વિશ્વાસ તમે જુઓ, દરેકે દરેક ઇલેક્શન ભારતીય જનતા પાર્ટી ઉપરનો ભરોસો વધતો જ ગયો છે, વધતો જ ગયો. અને એટલે જ આજે આ વખતે બધાને અંદરથી 400 પાર, 400 પાર, બધા કે 400 પાર, એટલે 400 પાર સાથે આપણે આગળ વધી ગયા. અને આજે તમે જુઓ, પહેલા ઇલેક્શન આવે તો આપણે સજા થશે, થશે ને થશે, આ વિશ્વાસ બેઠો છે. અને આનું પરિણામ શું આવ્યું? તો આના પરિણામે આજે જે સાચી રીતે આગળ વધવા માંગતા હતા, આજે વેપારીઓ જુઓ, ખૂબ મોટો ટેક્સ આજે ભારત અને ગુજરાતમાં આવે છે. 2003માં દેશ અને દુનિયાના વેપારી ગુજરાતમાં આવે એના માટેનું પ્લેટફોર્મ માન્ય નરેન્દ્રભાઈએ એ દિવસે પ્રોવાઈડ કર્યું, એ વખતે આપ્યું. ત્યારે આજે લાભ શું થયો? આપણે 10મી વાઇબ્રન્ટ કડી પૂરી કરી અને 10મી વાઇબ્રન્ટ પૂરી કરી ત્યારે આપણને શું લાભ થયો ગુજરાતમાં? તો કે ભાઈ, આ 10મી કડી પૂરી કરી ત્યારે દુનિયાની જે 500 મોટી કંપનીઓ છે એમાંથી 100થી વધારે કંપનીઓ ગુજરાતમાં કાર્યરત. રાજ્ય એટલે બન્યું છે ગુજરાત કે વ્યવસ્થિત રીતે મજબૂતાઈથી દરેકે દરેક સેક્ટરમાં માન્ય નરેન્દ્રભાઈએ ખૂબ મોટા પરિવર્તન કર્યા છે અને એ પરિવર્તનના આધારે આજે મજબૂત પાયો ગુજરાતમાં પણ નખાયો છે. ગુજરાતમાં પણ.